કોરોનાની મહામારી બાદ હવે મ્યુકર માઇકોસિસની મહામારીએ હાહાકાર મચાવ્યો છે. તે સુરત શહેરના નામાંકિત તબીબોની મુલાકાત G twenty four news channel લીધી હતી, ત્યારે ડોક્ટરો આ રોગ માટે શું કહી રહ્યા છે તેની પર આપણે નજર કરીએ. હવે આપણે ઈએનટી સર્જન ડોક્ટર અક્ષય સુરતવાલાને મળીએ કે તેઓ આ બાબતમાં શું પ્રકાશ પાડવા માંગે છે. જી નમસ્કાર સાહેબ.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર અક્ષય સુરતવાલા, એમએસ ઈએનટી. હું કાનના કડાનો સર્જન છું. મ્યુકરમાઇકોસિસમાં મારે એટલી જ જાણ કરવી જોઈએ દર્દીઓને કે આ રોગ કોરોના પછી ફેલાયો છે. એના કારણો ઘણા બધા છે. આપણે ડૉક્ટરો પાસેથી દવા લેતા હોઈએ, સ્ટીરોઇડ લેતા હોઈએ, લોકોનું શુગર વધારે પડતું હોય છે, બસો, અઢીસો, ત્રણસો. ઓવરઓલ આપણી ઇમ્યુનિટી ઘણી ઓછી છે. આપણા ભારત દેશમાં જ ઇમ્યુનિટી ઘણી લોકોની ઓછી છે. પ્લસ હાઇજીનનો પણ એક સવાલ આવે, ચોખ્ખાઈ. આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ કે લોકો માસ્ક પહેરતા તો હોય છે, પણ માસ્ક મોઢા પાસે હોય છે, નાક ખુલ્લું હોય છે, માસ્ક ગળા પાસે જતું હોય છે, કોઈ કોઈનું માસ્ક માથા પાસે જતું હોય છે. પછી પોલીસ દેખાય કે કશે જવાનું હોય એટલે એ માસ્ક પાછું નાક પર આવી જાય. તો એક સામાન્ય સમજવાની વસ્તુ છે કે જે માસ્ક આખા મોઢા પર ઉપરથી નીચે ફરીને આવે, એમાં બધા જ જંતુ હોય ને એ સીધા તમારા નાકમાં જાય. બીજી વસ્તુ કે હમણાં જે મ્યુકરમાઇકોસિસ વધે છે આટલો બધો, આપણે શું કાળજી લેવી? જો તમે પિસ્તાલીસ કે પચાસ વર્ષથી વધારે તમારી ઉંમર હોય, જો તમે અઠવાડિયું, દસ દિવસ, પંદર દિવસ હોસ્પિટલમાં દાખલ હોવ, કાં તો પછી તમે ઘરે જ સારવાર લેતા હો, તમારું શુગર વધારે રહેતું હોય, ખાલી ડાયાબિટીસ નહીં, તમને બીજી પણ કોઈ બીમારીઓ હોય મોટી, પગનો વા હોય જેના માટે તમે સ્ટીરોઇડ લેતા હોય, તમારે વારે ઘડીએ કમર દુખતી હોય, તમને ડેન્ગ્યુ મલેરિયા વારે ઘડીએ થતો હોય, તો પછી મ્યુકરમાઇકોસિસ માટે તમે રિપોર્ટ કરાવી લેવો જોઈએ. એક સીટી સ્કેન થતો હોય છે, એક એમઆરઆઈ થતો હોય છે, તો તમને નાનામાં નાનો રોગ પણ જો આપણા શરીરમાં હોય તો તરત જ આપણે ખ્યાલ આવી જાય. મિત્રો, જે પ્રમાણે કહેવામાં આવે છે કે મ્યુકરમાઇકોસિસ થાય એટલે પછી બહુ ઓછું આયુષ્ય થઈ જાય કે જિંદગીનું આયુ બને, એવું જરા પણ નથી. અમે ઘરના દર્દીઓનું ઓપરેશન કર્યું છે, જે ઇનિશિયલ સ્ટેજમાં જ હોય, જેટલો રોગ નાકમાં હોય તે આપણે કાઢી નાખીએ, દર્દીને પૂરેપૂરી સારવાર મળે તો દર્દી સારા થઈને ઘર જાય જ છે. એટલે આપણા માટે ગભરાવાનું જરાય નથી.
ખાસ કરીને આ રોગની દવા જે હોય છે સારવાર જટિલ છે?
હમ જટિલ સારવાર નથી. હવે જે વસ્તુ એક દિવસની એક ઇન્જેક્શન વપરાય તે અચાનક જ દિવસના સો વપરાવા લાગે તો ઓબ્વિયસલી માર્કેટમાં એની અછત થવાની છે. પણ હવે સરકાર એના માટે ઘણું કામ કરી રહી છે. જે રીતે ઓક્સિજન હવે પૂરેપૂરું બધી રીતે અવેલેબલ છે, આપણે આશા રાખીએ કે થોડા ટાઈમમાં ઇન્જેક્શન પણ બધે મળી જશે. એની સારવાર કોઈ જટિલ નથી. સારવાર થોડી મોંઘી છે, કારણ કે ઇન્જેક્શન જ મોંઘું છે, બાકી એનો ઈલાજ કોઈ જટિલ નથી. આ માટે એક જ ચાવીરૂપ છે કે અર્લી ડાયગ્નોસિસ એન્ડ ટ્રીટમેન્ટ. બને એટલું વહેલું તમે આનું નિદાન કરો અને બને એટલું વહેલું આનું સારવાર કરો તો સોએ સો ટકા દર્દી આનાથી સારા થઈ જાય છે.
અત્યારે કેટલા દર્દી તમારી પાસે સારવાર માટે હશે?
મારે છેલ્લા પંદર દિવસમાં આશરાના દસથી બાર ઓપરેશન કર્યા છે.
બે ત્રણ દર્દીની હાલત થોડી હજી સિરિયસ છે, કારણ કે એ લોકોમાં મગજમાં ને બધે પણ આ મ્યુકર જતો રહેલો. બાકીના આપણા બધા જ દર્દી સારવાર લઈ રહ્યા છે અને આપણે આશા રાખીએ કે બને એટલું વહેલું સારા થઈ જશે.
મિત્રો, હમણાં જ વાત કરી હતા ઈએનટી સર્જન ડૉક્ટર અક્ષય સુરતવાલા, કેવી રીતે આ માઇકો માઇકોસિસના રોગની અંદર કેવી રીતે બચી શકાય તે બાબતની જાણકારી આપી હતી. હવે આપણે મળીએ આંખના સર્જન ડૉક્ટર સમીર સુરતવાલાને. જી નમસ્કાર સમીર સાહેબ.
નમસ્કાર નમસ્કાર, હું ડૉક્ટર સમીરભાઈ સુરતવાલા.
જે પ્રમાણે આંખની અંદર જે આ રોગ આગળ વધી રહ્યો છે તે બાબતે શું કાળજી રાખવી જોઈએ?
આંખની અંદર જે રોગ વધી રહ્યો છે એમાં મુખ્યત્વે એવું જોવામાં આવ્યું છે કે જે ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ પેશન્ટ્સ હોય, જેમ કે અનકન્ટ્રોલ ડાયાબિટીસ, જે પોસ્ટ કોવિડ પેશન્ટ્સ છે જેનામાં સ્ટીરોઇડ્સ આપ્યા હોય અથવા તો ઓક્સિજન એ લોકોને આપ્યું હોય, પણ મોસ્ટલી અનકન્ટ્રોલ ડાયાબિટીસવાળા પેશન્ટ્સને આ વધારે થાય છે રોગ. એટલે સ્ટ્રિક્ટ શુગર કંટ્રોલ કરવું એ ખૂબ જ અગત્યનું થઈ જાય છે મ્યુકોરમાઇકોસિસ રોગને રોકવા માટે અથવા પ્રિવેન્શન માટે.
આના માટે હવે આપણે દવાની શું આંખમાં જો કદાચ શરૂઆત થઈ તો કેવી રીતે આની અસર જોવા મળે છે?
આમાં સૌથી પહેલાં તો આપણે સીટી સ્કેન કરાવવો પડે. સીટી સ્કેન જે પેરાનેઝલ સાઇનસીસ કહેવાય, જે આપણા ઈએનટી કલીગ્સ કરાવતા હોઈએ છીએ તે. આંખની વાત કરીએ તો ઓર્બિટ્સના કટ સેક્શનની જરૂર પડતી હોય, એટલે જેમ કે આંખની પાછળના ભાગને આપણે ઓર્બિટ કહેતા હોઈએ, તેમાં કેટલો રોગ ફેલાયો છે, ક્યાં સુધી ફેલાયો છે એ જોવું પડે, આંખનું વિઝન કેટલું છે તે જોવું પડે, અને મગજમાં કેટલો સ્પ્રેડ થયો છે એ આપણા ન્યુરોફિઝિશિયન્સ ફ્રેન્ડ જોડે, કંઈક આપણે કલીગ્સ જોડે વાત કરીને આપણે નક્કી કરતા હોઈએ છીએ. પણ જો આંખમાં જનરલી વિઝન નહીં હોય અને જો રોગ વધારે પડતો ફેલાઈ ચૂક્યો હોય તો પછી આંખ કાઢવી, એની સર્જરી કરવી જે ખૂબ જ પીડાદાયક વસ્તુ છે, એ આપણે કરવી પડી શકે છે.
આના માટે કઈ કઈ પ્રકારની દવા લેવી જોઈએ, શું કાળજી રાખવી જોઈએ?
આમાં સૌથી પહેલાં તો જે આપણે જે સેપ્સિસ પ્રિવેન્ટ કરવા માટે જે સેપ્ટિક ફોકસ હોય એ જ આપણે સૌથી પહેલાં કાઢવું જોઈએ. એટલે ઈએનટીવાળા ડૉક્ટરો જનરલી ફેસ કહેવાય, જેને ફંક્શનલ એન્ડોસ્કોપિક સાઇનસ સર્જરી કહેવાય, જેના વડે જે પણ મ્યુકોરમાઇકોસિસ કે જે પણ ફંગસ ઇન્ફેક્શન છે એને એ લોકો કાઢતો હોય છે. એવી જ રીતે આપણા આંખમાં જો વિઝન નહીં હોય, જેમ આપણે આગળ વાત કરીએ એમ, વિઝન નહીં હોય તો પછી આપણે આંખ કાઢવાનો જ એકમાત્ર વિકલ્પ બચે છે. અને એના પછી જનરલી પચીસથી અઠ્ઠાવીસ દિવસ સુધી એમ્ફોટેરેસિન બી નામની જે એન્ટીફંગલ ડ્રગ છે એ જનરલી પેશન્ટ્સને આપવી પડતી હોય છે.
બીજું દર્શક મિત્રો, છેલ્લે શું કહેવા માંગો છો?
દર્શક મિત્રોને હું એક જ વસ્તુ કહેવા માંગીશ કે બને ત્યાં સુધી ઘરમાં રહો. મ્યુકોરમાઇકોસિસ અને કોવિડ જેટલું સીધું જેટલું દેખાય છે એટલું છે નહીં. ખૂબ જ ભયંકર બીમારી છે, ખૂબ જ ભયંકર રોગ છે અને prevention is always better than cure. એટલે ઘરમાં રહો, સ્વસ્થ રહો.
મિત્રો, હમણાં જ વાત કરી હતા ડૉક્ટર સમિત સમીર સુરતવાલા, તેઓ આંખના સર્જન છે. પહેલાં આપણે મળ્યા ડૉક્ટર નિલય દેસાઈને, જે ડાયાબિટીસ એક્સપર્ટ હતા. ત્યાર પછી આપણે મળ્યા ડૉક્ટર અક્ષય સુરતવાલા અને ત્યાર પછી આપણે અત્યારે હમણાં મળ્યા સમીર સુરતવાલા. મ્યુકોર માઇકોસિસ રોગ દર્શક મિત્રો, જેમ કોરોના તો તે રીતે જ આ હાહાકાર મચાવી રહ્યો છે, માટે હવે આના માટે આપણે કાળજી લેવી ખાસ જરૂરી છે. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.